Ramanlal વોરાની ચેટ એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ધારાસભ્ય રમણલાલ વોરાએ ન બોલવાના શબ્દો એ સામાજિક કાર્યકરને કહ્યા છે.
આ રીતના માનસિકતા ખરેખર ના આવવી જોઈએ લોકો માટે. એટલે હું આ બાબતે મુખ્યમંત્રી સુધી પણ રજૂઆત કરવાનો છું.
ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે વિસ્તારના સામાજિક આગેવાન સાથે જો આ પ્રકારે વાતચીત કરતા હોય તો એ જનતાને તો શું જવાબ આપતા હશે? એક વખત એ તમારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ ત્યાં જઈને સર્વે કરવું જોઈએ કે ramanlal vora ત્યાંના લોકોને કેવી રીતે જવાબ આપે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ઈડરથી સામે આવી રહ્યા છે કે જ્યાં ખોટા ખેડૂત ખાતેદાર બની અને જમીન એ ખરીદનાર ramanlal vora, જેની ઉપર અત્યાર સુધી અનેક અહેવાલો સામે આવ્યા, અનેક વાતો સામે આવી. જો કે હવે ઈડર મામલતદારે તેમને નોટિસ પણ આપી છે અને આ તમામની વચ્ચે ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, ઈડરના ધારાસભ્ય અને સામાજિક કાર્યકર વચ્ચેની વાતચીતની ચેટ સામે આવી છે. રમણલાલ વોરાની ચેટ એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. સોશિયલ મીડિયામાં ramanlal vora અને સામાજિક કાર્યકરની ચેટ વાયરલ થતા ખળભળાટ મચ્યું છે. આ આખી ઘટનાની અંદર એમએલએ રહી ચૂકેલા ramanlal vora રાજ્ય સરકારની અંદર મંત્રી પણ હતા, વિધાનસભાના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. એ રમણલાલ વોરાની ચેટની અંદર બીભત્સ શબ્દો, એવા શબ્દો કે જેને બ્લર કરી, જે શબ્દો અમે આપને દેખાડી શકીએ એવા નથી, એ પ્રકારના શબ્દોની અંદર ધારાસભ્ય રમણલાલ વોરાએ ન બોલવાના શબ્દો એ સામાજિક કાર્યકરને કહ્યા છે અને એ સામાજિક કાર્યકરે સોશિયલ મીડિયાના માધ્યમથી એ ચેટ વાયરલ કરી છે. જો કે આ વાયરલ ચેટની Newz Room પુષ્ટિ નથી કરતું, પરંતુ જે સામાજિક કાર્યકર છે તેને અનેક એવા સવાલો એ રમણલાલ વોરાને પૂછ્યા છે. એ સવાલો પૂછતાની સાથે જ ઈડરના ધારાસભ્ય અને સાથે જ રમણલાલ વોરાની જે ચેટ વાયરલ થઈ રહી છે, આ એ ચેટ અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં એક એક સવાલે સામાજિક કાર્યકરે કર્યો છે અને તેમણે એમ પણ કહ્યું છે કે હું તમારી સામે એસીબી ની અંદર ફરિયાદ કરવાનો છું. તમારી સંપત્તિ એ 5 ટર્મના ધારાસભ્ય, મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ તરીકે કેટલી વધી, તમારી સાથે સાથે તમારા પરિવારના સભ્યોની સંપત્તિ કેટલી વધી છે, આ તમામ વાતને લઈને હું ઉલ્લેખ કરવાનો છું. અને આખી આ ઘટનામાં પુરાવા એકત્રિત થતાની સાથે એસીબી ની અંદર હું ફરિયાદ કરીશ. જો કે એસીબી ની અંદર ફરિયાદ કરવાની વાત કરતાની સાથે જ અત્યારે ચર્ચાઓ એ થઈ રહી છે કે શું ramanlal vora ઈડરના ધારાસભ્ય તેમને આ આખી ઘટનામાં કૌભાંડ કર્યું છે કે કેમ?
Ramanlal વોરાએ જે કંઈ પણ આખી આ ઘટનાની અંદર સામાજિક કાર્યકર સાથે જે વાતચીત કરી છે, જેની chat socialmedia માં વાયરલ થઈ રહી છે, એ ચેટને લઈને હવે ગુજરાતની રાજનીતિની અંદર એ ચર્ચા જાગી છે કે ramanlal vora શું ખરેખર એ ખોટા ખેડૂતદાર બન્યા હતા, ખોટા ખેડૂત ખાતેદાર બની અને કરોડો રૂપિયાની ઉચાપત કરી છે કે પછી કૌભાંડ આચર્યું છે? આ તમામની વચ્ચે જે સામાજિક કાર્યકર આશુતોષ કે જેની સાથે આ વાતચીતની અંદર આ chat સામે આવી રહી છે, તેની સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું કઈ આખી એ ઘટના બની હતી અને આ ઘટનાની અંદર જે સામાજિક કાર્યકરે વાતચીત કરી હતી એ વાતચીતની અંદર રમણલાલ વોરાએ શું કઈ જવાબ આપ્યો છે, શું કઈ ચર્ચા એ આખી આ ઘટનાની અંદર કરી છે, તેને લઈને આપણે સામાજિક કાર્યકર આશુતોષ સાથે પણ વાત કરીશું. ખેડૂત બનેલા રમણલાલ વોરાની સાથેની સામાજિક કાર્યકરની જે chat વાયરલ થઈ છે એ આશુતોષભાઈ આપણી સાથે જોડાયા છે, સીધી જ વાત તેમની સાથે કરીએ. આશુતોષભાઈ, સોશિયલ મીડિયાના માધ્યમથી એક chat પણ વાયરલ થઈ છે અને એમાં સાથે એક તમારો ઓડિયો પણ છે. તમે એવું પણ કહ્યું છે કે બીભત્સ ભાષાની અંદર ચેટની અંદર વાતો કરવામાં આવી છે. તમે ક્યારથી આ આખું ખોટા ખેડૂત બનેલા ચાલુ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી રમણ વોરાની સામે તમે અવાજ ઉઠાવી રહ્યા છો? કેટલી વખત તમે વાતચીત કરી?
જ્યારે આપણે પશુપાલકોનું આંદોલન થયું હતું સાબર ડેરીએ, ત્યારબાદ સાબર ડેરીએ શામળભાઈ પટેલ પ્રેસ કોન્ફરન્સ રાખી હતી, ત્યારે રમણ કાકાએ ત્રણ મુદ્દાની વાત કરી હતી. એ મુદ્દા એ હતા કે એક ભાવફેરનો હતો, બીજો કે જે એફઆરઆઈ થઈ છે એમાં પશુપાલકોને મદદરૂપ થવાનો, અને ત્રીજો મુદ્દો હતો અશોક ચૌધરી જે શહીદ થયા છે એમને મદદ કરે 1800 દૂધ મંડળીઓ. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી પશુપાલકોના હિતમાં આપણે આ ત્રણ મુદ્દાના પશુપાલકોના હિતમાં નથી અને ધારાસભ્ય જયારે આવી વાત કરે એ વ્યાજબી નથી. એ રીતે આપણે સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવ્યો હતો. હવે એ વિડીયો આપણો ઈડરના ગ્રુપમાં એક વ્યક્તિએ મૂક્યો જેમાં ramanlal vora હતા. તો એ ગ્રુપમાં એ વ્યક્તિએ વિડીયો મૂક્યો, એ વ્યક્તિને પણ ગાળો બોલી, જેથી એ વ્યક્તિએ સ્ક્રીનશોટ આપણને મોકલી આપ્યો. એટલે પછી આપણે સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવ્યો કે ધારાસભ્ય તરીકે આ શોભે નહીં, કેમ કે જાહેર પદ ઉપર કોઈ પ્રશ્ન પૂછે તો એને જવાબ આપવાનો હોય, ના કે ધમકી કે ગાળો બોલવાની હોય. પછી એના પછી આપણો સંપર્ક નંબર લઈને રમણ વોરાએ આપણને ફોન કર્યા હતા એ ટાઈમે, પણ આપણે એ ટાઈમે ફોન નતા ઉપાડ્યા. 3-4 દિવસ પહેલા વોઇસ કોલ આવ્યા હતા 5-6, આપણે એ પણ ઉપાડ્યા નહોતા. પણ ગઈકાલે 2 દિવસ પહેલા રાત્રે હું એક વિસામામાં હતો અને રમણલાલ વોરાનો વોઇસ કોલ આવ્યો. એમાં ધાક ધમકી આપણી આડકતરી રીતે બહુ સામાજિક કાર્યકર્તાઓ જોયા ભાઈ ક્યાંય ખોવાઈ જશો, ઉદ્યા નહીં જ ને બધું. આપણે એ વોઇસ રેકોર્ડ ના કરીએ કે પણ બીજો પછી આપણે સામેથી જે વોઇસ કોલ કર્યો એ મેં રેકોર્ડિંગ કર્યું અને એમાં એ સ્પષ્ટ બોલી રહ્યા છે કે સામાજિક કાર્યકર્તા બહુ 2-3 અપશબ્દો પણ બોલે એમને, અને એ જે રીતે વાત કરી એ એમનો ઘમંડ અને અહંકાર સ્પષ્ટ દેખાય છે. અને ગઈકાલે ચેટિંગમાં પણ એમને બીભત્સ ગાળો તેમજ ના બોલવાનું બોલીને મેસેજ લખીને ડિલીટ કરી દેતા હતા. એ પણ આપણે સ્ક્રીનશોટ લીધા છે. એટલે ખરેખર જાહેર પદ ઉપર 5 ટર્મ ધારાસભ્ય, 22 વર્ષ મિનિસ્ટર રહ્યા હોય એ વ્યક્તિ આવી માનસવાળો ના આવવો જોઈએ. આવી અપશબ્દો, એકદમ નિમ્ન કક્ષાના શબ્દોનો ઉપયોગ કરે એ ધારાસભ્ય પદ પર હોય એમને શોભતું નથી આ.
અચ્છા, તમે આખી આ ચેટની અંદર તમે એક વાતનો એ પણ ઉલ્લેખ કર્યો છે કે એસીબીમાં ફરિયાદ તમારી સામે આપવાની છે, 5 ટર્મમાં ધારાસભ્ય અને મંત્રીમાં કે વિધાનસભા સ્પીકરમાં તમારી કેટલી સંપત્તિ વધી છે એની તપાસ થવી જોઈએ. શું લાગી રહ્યું છે તમને એવા કોઈ સંકેત એવા મળ્યા અથવા તમને એવી કોઈ માહિતી મળી કે આ આખી આ જે ramanlal vora છે એની એ ધારાસભ્ય અને મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ જયારે હતા એ દરમિયાન એની સંપત્તિમાં ખૂબ વધારો થયો છે?
હા, કેમ કે ત્યાંથી મને બહુ બધા લોકોએ જે સોશિયલ વર્કર તરીકે કામ કરતા હોય, સોશિયલ એક્ટિવિસ્ટ હોય, એ લોકોએ મારો સંપર્ક કર્યો અને એમને કીધું છે કે આમના જમીન જે ગાંધીનગરમાં જે 4 એકર જમીન છે કંઈક, પછી 16-17માં કંઈક ખોટા દસ્તાવેજ કરીને રજીસ્ટ્રેશન કરાવ્યું હતું એમ, જેમાં અટક નહોતી. અને એવી જંગમ ને સ્થાવર મિલકતમાં બહુ જ ધારાસભ્ય પદ ઉપર હતા ત્યારથી અને મિનિસ્ટર ત્યાં વધારો થયો છે એમ. એટલે ખરેખર એક તપાસનો વિષય છે. એ બાબતે હું અત્યારે બધી માહિતી કલેક્ટ કરું છું અને અમદાવાદ ખાતે હું એસીબીમાં આ બાબતે ફરિયાદ પણ આપવાનો છું. કેમ કે ધારાસભ્ય પદ પર રહીને જે સંપત્તિ એમને એફિડેવિટમાં બતાવી હોય અને હાલની સંપત્તિમાં બહુ વધારો છે, એમને એમના સંબંધીઓના નામે, પરિવારના નામે જંગમ ને સ્થાવર મિલકત બહુ વસાવી છે. પણ એ ખરેખર તપાસનો વિષય છે અને એ બાબતે આપણે એસીબી ફરિયાદ આપવાના છે.
અચ્છા, મારો એક સવાલ એ પણ છે કે તમે સામાજિક આગેવાન છો, સામાજિક કામ તમે તમારા વિસ્તારની અંદર કરી રહ્યા છો. આખી આ ઘટના મામલે ધારાસભ્યની સામે જે કોઈ પણ આ ચર્ચાઓ ચાલી રહી છે, પૂર્વ મંત્રીની સામે જે ચર્ચાઓ ચાલી રહી છે, તમારી પાસે થોડા ઘણા પુરાવા આપ્યા, તમારી સાથે ચેટની અંદર આ પ્રકારની વાતચીત થઈ, જિલ્લાના ભાજપના આગેવાનોની સાથે તમે મુલાકાત કરી, કોઈને તમે વાતચીત કરી કે આ પ્રકારનું રમણલાલ વોરાનું?
મેં ગઈકાલે અહીંયા અરવલ્લી જિલ્લાના પ્રમુખનો સંપર્ક કર્યો, ભીખાજી ઠાકોરનો. તો એક જગ્યાએ હું બેઠો છું એમ કરીને પછી એમને જવાબ આપવાનું ટાળ્યું હતું. અને આજે હું સંપર્ક કરવાનો છું અને આ બાબતે હું મુખ્યમંત્રી સાહેબને પણ મળવાનો પ્રયત્ન કરીશ. કેમ કે એક ધારાસભ્ય પદ પર રહીને આ રીતના માનસિકતા ખરેખર ના આવવી જોઈએ લોકો માટે. એટલે હું આ બાબતે મુખ્યમંત્રી સુધી પણ રજૂઆત કરવાનો છું.
બિલકુલ, આશુતોષભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.
તો આ હતા સામાજિક આગેવાન આશુતોષ કે જેઓએ ધારાસભ્ય રમણલાલ વોરાની સામે એ અવાજ ઉઠાવ્યો. સાબરકાંઠાની અંદર પશુપાલકોએ વિરોધ કરી રહ્યા હતા, એ દરમિયાન સામાજિક આગેવાનોએ એ રમણલાલ વોરાની સામે અવાજ ઉઠાવ્યો. અવાજ ઉઠાવતાની સાથે જ એક વિડીયો પણ બનાવ્યો હતો. ધારાસભ્ય અને પૂર્વ મંત્રીની સામે વિડીયો બનાવવો એ ગુનો છે?
જો ગુનો હોય તો અધિકારીઓએ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને જો ગુનો ન હોય તો પોલીસ અધિકારીઓએ આ ઓડિયો ક્લિપને સંજ્ઞાન લઈ રમણલાલ વોરાની સામે કાર્યવાહી કરવી જોઈએ કે એક સામાન્ય નાગરિકને એક ધારાસભ્ય, પૂર્વ મંત્રી, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ આ પ્રમાણે દબાવી રહ્યા છે. તમે ખોટું કર્યું છે એ જગ જાહેર થઈ ચૂક્યું છે કે તમે ખોટું કર્યું છે. ખોટા દસ્તાવેજ ઉભા કરીને તમે ખેડૂત બન્યા છો, જમીન લીધી એને કરી, તમારા દીકરાના નામે કરી, આટલા મોટા કાંડ તમે કર્યા છે, તેમ છતાંય તમારી સામે અવાજ ઉઠાવે અને તમે આવી રીતે દબાવો છો. જે વ્યક્તિની સાથેની આ chat વાયરલ થઈ રહી છે, ચેટની અંદર જે પ્રકારના શબ્દો લખ્યા છે એ ધારાસભ્ય તરીકે બોલતા પહેલા એક વખત વિચારવું જોઈએ. એની પહેલા એની જગ્યાએ ધારાસભ્ય રમણલાલ વોરાએ ટેક્સ્ટ લખીને, મેસેજ લખીને એ વોટ્સઅપની અંદર chat કરી રહ્યા છે. ધારાસભ્ય પદની ગરિમા તો ખ્યાલ છે ને શું છે? તમે એક બંધારણીય હોદ્દા પર બિરાજમાન છો અને હોદ્દાની પણ ગરિમા નથી રાખી શકતા તમે. તમે 5-5 ટર્મથી ચૂંટાઈને ધારાસભ્ય આવો છો, 5 ટર્મ 25 વર્ષથી જો તમે ધારાસભ્ય હોય તો તમને એટલો તો ખ્યાલ હોવો જોઈએ કે જે પદ ઉપર તમે બિરાજમાન છો ને એની ગરિમા કેટલી છે. જે જનતાએ તમને ચૂંટીને મોકલ્યા છે ને એ જ જનતાના પૈસાથી તમારો પગાર આવે છે, એ જ જનતાના પૈસેથી તમે વિધાનસભાની અંદર ગૃહ ચલાવી રહ્યા છો અને કોઈ તમને એક સવાલ કરે એટલે તમારે સવાલનો આ પ્રકારે જવાબ આપવાનો. ધારાસભ્ય છો તમે, ગુજરાતની જનતાના સેવક છો તમે, સેવક, ચૂંટાયેલા પ્રતિનિધિ છો. એનો મતલબ એમ નથી કે ગુજરાતની જનતા એ તમારે નીચે આ પ્રકારે દબાઈને રહેશે. ધારાસભ્ય ramanlal vora જે મસ્ત મોટું કૌભાંડ કરી ચૂક્યા છે. હવે જોવાનું રહેશે કે ઈડરના મામલતદાર જેમને તેમના પરિવાર સહિત 11 લોકોને જે નોટિસ ફટકારી છે ને એ નોટિસમાં કેવી રીતે જવાબ આપે છે ને કેવી રીતે નથી આપતા ને એ, અને સાથે સાથે મુદ્દાની વાત એ છે આખા આ કેસની અંદર કે તેમને એમ હતું અત્યાર સુધી કે મારું કોઈ વાળ વાંકો નહીં કરી શકે, કેમ કે હું મંત્રી રહી ચૂક્યો છું, વિધાનસભાનો પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યો છું અને 5-5 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવું છું. હવે તમારો પાપનો ઘડો ફૂટી ચૂક્યો છે. બસ ગણતરી અને તૈયારી એ રાખવાની છે કે ક્યારે તમારી સામે કાનૂની કાર્યવાહી થાય. સરકારને પણ એક વિનંતી છે, ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે વિસ્તારના સામાજિક આગેવાન સાથે જો આ પ્રકારે વાતચીત કરતા હોય તો એ જનતાને તો શું જવાબ આપતા હશે? એક વખતે તમારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ ત્યાં જઈને સર્વે કરવું જોઈએ કે ramanlal vora ત્યાંના લોકોને કેવી રીતે જવાબ આપે છે.
તમારું શું માનવું છે એ અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર જઈ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જીટીપીએલ પર 285 નંબર પર Newz Room Gujarat એ આવી ચૂક્યું છે. જો આપ અમને ડિજિટલ પર જોઈ રહ્યા છો તો ત્યાં પણ જઈને અમને જોઈ શકો છો અને socialmedia ઉપર અમારા તમામ પ્લેટફોર્મ આવેલા છે, એની પર આપ આ આખી ઘટનાને લઈને કમેન્ટ કરી શકો છો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.